હેલો ફ્રેન્ડ્સ, હું જ્યોતિ ગજ્જર સુરતથી. આજે હું તમારી સાથે muthiya વાળવાની ઝંઝટ વગર દૂધીના મુઠીયા કેવી રીતે બનાવવા એની રેસીપી શેર કરીશ. જ્યારે પણ muthiya બનાવવા હોય ત્યારે એનો લોટ બાંધીને એમાંથી muthiya વાળવા, ત્યારબાદ એને બાફવા માટે મૂકવા અને muthiya બફાઈ ગયા પછી એને છૂટા પાડીને કાપવા, એમાં ઘણો બધો સમય નીકળી જાય. માટે આ ટ્રીકથી muthiya બનાવવામાં આવે તો ઓછી મહેનતે ઓછા ટાઈમમાં ઝટપટ બનાવી શકાય. અને લોટ બાંધીએ એમાં એક વસ્તુ ઉમેરીશું જેના કારણે muthiya ખાવામાં રૂ જેવા પોચા અને બહુ જ ટેસ્ટી લાગે. તો ચાલો આ મજેદાર રેસીપી શરૂ કરીએ. Muthiya બનાવવા માટે મેં અહીં એક મીડિયમ સાઇઝની વજનમાં 350 ગ્રામ દૂધી લીધી. એને પાણી વડે સારી રીતે ધોઈ લીધી છે. દૂધીની ઉપરનો ડીચવાળો અને નીચેનો ભાગ કાપીને હટાવી દઈશું. ત્યારબાદ પીલર વડે એની છાલ કાઢી લઈએ. દૂધીની છાલ ઉતારીને પાણી વડે સારી રીતે ધોઈ લીધી, જેથી કરીને હવે પછી ખમણેલી દૂધી જલ્દીથી કાળી ન પડે. ખમણેલી દૂધીને બે હાથ વડે દબાવીને એમાંનું એક્સ્ટ્રા પાણી એક બીજા વાસણમાં કાઢી લઈશું, એટલે પાછળથી જરૂર પડે તો એ જ પાણી વાપરી શકાય. ત્યારબાદ હવે એમાં 2 ટીસ્પૂન લીલો મસાલો, અડધી ટીસ્પૂન હળદર, 1 ટીસ્પૂન લાલ મરચું, 1 ટીસ્પૂન ફૂલ ભરીને ધાણા જીરું પાવડર, 5 ટીસ્પૂન હિંગ અને 2 ટેબલસ્પૂન જેટલું ઘરનું જમાવેલું મોળું દહીં ઉમેરીશું. દહીં ઉમેરવાથી દૂધીના મુઠીયા ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે અને રૂ જેવા પોચા બને. હવે એમાં 1 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરીશું. સ્વાદ પ્રમાણે એમાં 1 અને બીજું પા એમ ટોટલ 1.25 ટીસ્પૂન મીઠું નાખીને ખમણેલી દૂધી સાથે બધું સારી રીતે મિક્સ કરી લઈએ. આમાં મસાલા તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. હવે આમાં લોટ ઉમેરીશું. ટેસ્ટને બેલેન્સ કરવા આમાં 1 ટેબલસ્પૂન દળેલી ખાંડ, 2 ટેબલસ્પૂન જેટલી ઝીણી કાપેલી કોથમીર, અડધો કપ હોમમેડ મલ્ટીગ્રેન લોટ, પા કપ રોટલી બનાવીએ એ ઘઉંનો ઝીણો લોટ, પા કપ જુવારનો લોટ અને 2 ટેબલસ્પૂન જેટલું બેસન ઉમેરીને દૂધી સાથે બધું મિક્સ કરીશું. Muthiya ખાવામાં લીસા ન લાગે એ માટે એમાં 2 ટેબલસ્પૂન જેટલો રવો ઉમેરીશું અને છેલ્લે એમાં પા ટીસ્પૂન જેટલો બેકિંગ સોડા નાખીને બધું સારી રીતે મિક્સ કરી લઈએ. મુઠિયાનો લોટ રેડી છે અને એને હાથ વડે ફેલાવી શકાય એટલો ઢીલો છે, માટે દૂધીમાંથી જે પાણી કાઢ્યું હતું એ આમાં નાખવાની જરૂર નથી. માટે આ ટાઈમ પર લોટ એકવાર ટેસ્ટ કરી લઈએ. લોટમાં બધું બરાબર છે, કંઈ પણ નાખવાની જરૂર નથી. Muthiya બનાવવા માટે ઢોકળાની થાળી લીધી છે, એમાં તેલ લગાવી દઈએ.
ત્યારબાદ એમાં આ લોટ મૂકીને એને એક સરખો ફેલાવી દઈએ. લોટ હાથ વડે ફેલાવીને ઉપરથી સરખો કરી લીધો. હવે 1 ટીસ્પૂન સફેદ તલ લીધા છે, એ એમાં ઉપરથી નાખીશું. ત્યારબાદ આ થાળી હવે ઢોકળિયામાં મૂકીશું. ઢોકળિયામાં અડધો લીટર જેટલું પાણી લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકી દીધું હતું. એમાંનું પાણી ગરમ થઈ ગયું છે. એમાં આ થાળી મૂકીને 12થી 15 મિનિટ માટે muthiya બાફી લઈએ. આશરે 12થી 13 મિનિટ થઈ ગઈ, માટે ઢોકળિયા ઉપરથી ઢાંકણ હટાવી દઈએ. ત્યારબાદ મુઠિયામાં એક ચપ્પુ નાખીને એને ચેક કરીશું. ચપ્પુ ક્લીન બહાર આવ્યો એટલે કે muthiya બફાઈ ગયા, માટે આ થાળી એમાંથી બહાર કાઢી લઈશું. હમણાં આ muthiya ખૂબ જ ગરમ છે, થોડા ઠંડા થાય પછી એને કાપી લઈએ. આશરે 5 મિનિટ પછી muthiya ઠંડા થઈ ગયા, માટે ઢોકળાની જેમ ચોરસ ટુકડામાં કાપી લઈશું. Muthiya ખૂબ જ સોફ્ટ અને અંદરથી જાળીદાર બન્યા છે. હવે એને વઘારી લઈએ. એના માટે એક ફ્રાય પેન લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકી દીધી. ત્યાં ગેસ ફ્લેમ લો ટુ મીડિયમની વચ્ચે રાખીને ફ્રાય પેનમાં 2 ટેબલસ્પૂન જેટલું તેલ નાખીશું. તેલ ગરમ થાય એટલે એમાં અડધી ટીસ્પૂન રાઈ ઉમેરીશું અને રાઈ ચટકી જાય ત્યાર પછી એમાં 1 ટીસ્પૂન સફેદ તલ નાખીને કાપેલા muthiya ઉમેરી દઈએ. Muthiya ફ્રાય પેનમાં ગોઠવીને મૂકી દીધા. ત્યારબાદ એને એકવાર પલટાવીને વઘાર સાથે સારી રીતે મિક્સ કરી લઈએ. આ રીતે muthiya બનાવવામાં આવે તો દેખાવમાં સારા લાગે અને ટેસ્ટફુલ બને. હવે આ મુઠિયાને બંને સાઈડેથી પલટાવીને એની ઉપર હલકો ગોલ્ડન કલર આવે ત્યાં સુધી શેકી લઈએ, જેથી કરીને આ muthiya ખાવામાં ઉપરથી ક્રિસ્પી કુરકુરા લાગે. આશરે 2થી 3 મિનિટ થઈ એટલે muthiya શેકાઈ ગયા અને એની ઉપર હલકો ગોલ્ડન કલર આવી ગયો. માટે હવે એની ઉપર ઝીણી કાપેલી કોથમીર નાખીને ગેસ ફ્લેમ ઓફ કરી દઈએ. ત્યારબાદ ગરમ ગરમ muthiya સર્વ કરીશું. સુપર ટેસ્ટી દૂધીના મુઠીયા રેડી છે. અંદરથી જાળીદાર અને રૂ જેવા પોચા આ muthiya દાંત વગરના પણ આરામથી ખાઈ શકે એવા છે. Muthiya સવારના નાસ્તામાં ટોમેટો કેચઅપ કે મનપસંદ ચટણી સાથે ખાઈ શકાય અને છોકરાઓને લંચ બોક્સમાં પણ આપી શકાય. મુઠિયામાં અલગ અલગ લોટ અને દૂધી છે, જે શાક રોટલીની ગરજ સારે, માટે સાંજના ટાઈમ પર ખાવા માટે બનાવવામાં આવે તો બીજી કોઈ આઈટમની જરૂર ન પડે. તમને મારી આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરીને જણાવો. પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરીને વધારેમાં વધારે શેર કરો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરીને બાજુમાં બેલ આઇકન પર ક્લિક કરો એટલે આવનાર દરેક નવી રેસીપીનું નોટિફિકેશન તમને મળતું રહે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Eat healthy and stay healthy.